નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ગુજરાતમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના અનુસંધાન અનુસાર અઢારથી ચોવીસ નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની આગાહી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘમહેર થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. બાવીસ ડિસેમ્બરથી તેની અસર હેઠળ કાતિલ ઠંડીની શરૂઆત થવાની શક્યતા આગામી દિવસોમાં લાગે ત્યારેનો સંકેતોના વૈશ્વિક વાતાવરણ પરિવર્તનની અસરથી શિયાળાની ઠંડી વધશે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.